તું કાલ યુટ્યુબમાં આવી. કાલ તું યુટ્યુબમાં આવી.
માની હું શીખવું કામ નહીં ના.
હે?
મારા બાપાને કહી દઉં.
આવડા બધું ફૂલ બહુ બાકી મજા આવે. અમારા ભરતભાઈ છે ને 1 કલાક ને 10 મિનિટ થઈ, 500 રૂપિયા છે, લાવો.
500 રૂપિયા થોડા હોય ને.
500 રૂપિયા જોઈએ ને તો કેટલા હોય?
હા ના.
યુટ્યુબર સમયના બ્રાન્ડના 200 રૂપિયા વધારે. તો કેમ છો ગુજરાતી મિત્રો? મજામાં મજામાં જોઈને ભાઈ, તો સ્વાગત છે તમારું ફરી પાછા આપણા એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને ગુડ મોર્નિંગ ભાઈ બધાને, મસ્ત મજાનો સવાર થઈ ગયો અને ફરી પાછો આપણે એક નવો વ્લોગ વિડીયો ચાલુ કરી દીધો છે. તો કાલે મેં તમને કીધું હતું કે આપણે આજે જવાનું છે 9 વીઘાવાળા ખેતરમાં હે ને પાવડો આંકવા હાટું. તો હાલો ફટાફટ હે ને સંપલ નથી પહેરાવી પહેરતો આવું, પછી હે ને ટ્રેક્ટર બહાર કાઢી અને પછી એમાં હે ને પાવડો ઘાઈ ઘા હે ને ઘહી નાખી. દાંતીનું તો ખબર નહીં આંકવાની એક ના હોય ને પાવડો આંકવાનો છે. હાલો, ક્યાં પાવડો આંકવાનો હે? પાવડો કેમાં આંકવાનો?
આવડો
હમ ખેતરમાં
પાવડો ક્યાં પાણી વારવાનું નથી તો
પાણી નહીં. અરે ઓલો પાવડો.
ટ્રેક્ટરનો એમાં 9 વીઘામાં
હા તો આંકતા હું ને એકલો તમારે આવું.
હવે કાં આવે, 18 વર્ષ થઈ ગયા.
ડ્રાઈવર થઈ ગયા, શીખાડું તો પડે ને.
ના ના, પછી તો શીખાડ જ રાખવાનું હોય જિંદગી.
સાવી તો છે ને, સાવી તારે. હાલો ફ્રી ફ્રી સ્ટાર્ટ. અડી ગયું, અડી ગયું. આમાં કેમ બાકી? હા, પડું કમ્પ્લીટ કરી દીધું. હવે પરબારી સીવડી વાવવાનું હે ખાલી. કેવણું જાવું? હે, કેવણું જાવું? હા, હું લેવા જાઉં લીમડો?
હાલ બે હું ટ્રેક્ટરમાં. હા તો કઈ નહીં, મઈ જા. હેડી લે ભાઈ, હેડી લે.
મેરી હાથ લે લે ને.
આમાં ભાઈ પાવડો હાંકવાનો હોય, પણ આમાં હે ને હજી આ ખડ ઉપડી જાય ને પછી હું હે નવી ગવારમાં હાંકવા જવાનું હોય. તો હાલો ફટાફટ જાય અને હાંકી લે. ये देखो भाई, ये है कच्चे गेहूं और ये है पक्के गेहूं। આવડા બધે ધૂળ બહુ છે, બાકી નગર મજા આવે. હકાઈ ગયો ભાઈ પાવડો, આ છેલ્લી લાઈન હે હવે. અમારા ભરતભાઈ છે ને 1 કલાક ને 10 મિનિટ થઈ, 500 રૂપિયા છે. લાવો
500 રૂપિયા થોડા હોય ને.
500 રૂપિયા જોઈએ ને તો કેટલા હોય?
હા ના,
યુટ્યુબર સમયના બ્રાન્ડના 200 રૂપિયા વધારે.
એમાં કઈ ખેતરની જાહેરાત કરો છો કે તારા ટ્રેક્ટરની કરો?
ને ટ્રેક્ટરની, મારા ટ્રેક્ટરની જાહેરાત કરું ભાઈ, એને 200 રૂપિયા વધારે દેવા પડે.
તું તો રહેતો હતો, હું આકી લઈ.
ના, એ હાંકવા બાકવાનું રીતે સેટિંગ ના આવે તમારે હજી. એ ઓલું ટોલી જોડાય ને તે આ સાઈડનું ખાપ્યું હેઠું કર્યું હતું ને, તો એક સાઈડ કીધું ઉતાર બે હતું.
એક સાઈડ અધર હતું કે નહીં?
હા, તો એ પારી એક સાઈડ થતી, પછી સરખું કરી નાખ્યું બસ.
હું વિચાર કરતો હતો કે આ કાં આમ થાય, મને માથે ખબર હતી શંકા થઈ કેવા નતો, પણ આ એક સાઈડ પારે ત્રાહી હોય.
ના, પારી ત્રાહી હોય ક્યાંય.
હા, એક સાઈડ આમ પાવડો હાલતો હોય ને આમ, હા, એક સાઈડ આમ જાય આમ હાલતો હોય પાર ઢારો એટલે
હા હોય રેડી કોણ બાકી
હેડ હેડ બોરની પારી ભરો ના હાલે.
હાલી જાય એક એક ધાણા આ સાઈડની લીરું વી જાય કરું.
આડે માડે
ભર કેમ છે બાકી અમારે કવડા કવડા જયું જબ્બર જબ્બર હે ને, એવડા ભરતા લગભગ અમારે ગળું કોઈ નહીં.
ધીરણ હેરા જ આ ધીરણ હેરા ના હોય
હે જીરાન હેરા નથી, ઇમેજ કહેવાનું ધીરાન હેરા છે. કોઈ એમને કહેવાનું ધાણા હે.
ધાણા એટલા થાય ને હવે ધાણા.
હે અરે ધાણા હાવ અમારે થાય વાર ભૂક્કા કાઢી નાખે.
આ તો સોરી હતી ને એટલે ખબર ના પડી, ધાણા વેરે વેર ભાવ આવી ગઈ સોરી.
સોરી ને ભાવ ને ભાઈ સોરી બધી વેસાઈ ગઈ હવે કમ્પ્લીટ. હવે કેટલી રહી ગઈ? બધી ગઈ.
પૂરી વેસાઈ ગયો.
હાલ તો કરી દઉં ને ચાલુ. હેઠા પર મારો. હાલ હાથ મૂકી દો, હાથ મૂકી દો.
હા.
એ તારો વિડીયો ઉતરી ગયો, તારો વિડીયો ઉતરી ગયો.
તારું ડ્યુટી.
તું કાલ યુટ્યુબમાં આવી, કાલ તું યુટ્યુબમાં આવી.
હે? માની હું શીખવું કામ ના.
હે?
મા બાપાને કહી દો,
હું બાપાને કહી દે હું તું કાલ યુટ્યુબમાં આવી એમ કહું હો ને, કે નથી આવું?
કહી દો. હું નથી આવું.
એ ભાઈ યાર આ છે રે, કાલ યુટ્યુબમાં આવી, હું તને શું કહું હો ને?
હું કહી દઉં, આ ટ્રેક્ટર સાવ કહી દે, આપણે બે ભાગી જાવ.
ટ્રેક્ટર ચાલુ કરીને આપણે બેન ભાગી જાઉં, પછી પછી ક્યાં જાઉં? હાલો તને હેઠો ઉતારો કે બે હું
હું નથી જાવું હવે ઘેરે.
તો ક્યાં જાઉં હવે? ઘેરે હું સાંઈ રોકાઈ જાય, મારા ભેગા ટ્રેક્ટર રાખવા લઈ ગયા.
એ મને માં જાવું કે બાપા પાસે જાવું.
પણ ભાઈ રે ને, પણ રે ને, પણ રે ને થોડીક વાર તારે પાર્થ, થોડીક વાર પડી હો જજી હેરખો નિરાયથી ઉતરી જજો હો.
ના ના, ના, કઈ નથી.
એ પડ્યો.
મારે કઈ હે ડેમા ડેમા.
કેટલામાં ભણ તું? કેટલામાં ભણ? હા, બાલ મંદિરમાં અહીંયા માટે બે બે. તો ગાઈસ થઈ ગયા અત્યારે બપોર પછીનો સમય અને ફરી પાછો આપણે વ્લોગ વિડીયો ચાલુ કરી દીધો હે. હાલો હાલો હાંકવા માંડો. આવડે ને? આવડે ને? સાલું મારો હાથ અડે પછી થાય, જાઉં ના થાય
ના ના, એવું કઈ ના હોય.
એવું જ હોય. જવા જાય બરાબર જ છે બધું કમ્પ્લીટ, જવા જ ગયો.
ઘેર ના બરોબર.
એટલે આવે ધ્રુજારી મારે.
બે
હા જવા દ્યો એટલે રેડી.
બદલાવવો પડે.
બદલાવો બીજામાં નાખો, જવા દો. વયસમાં આંકવાને હો, બરાબર જ હાલે. ભાઈ પાવડો બધામાં હાંકી લીધો હે ને વટાણે હે ને આપણે જરાક ફ્યુલિંગ કરવું જોઈએ ટ્રેક્ટરનું. એ ઈ શું કહે?
જો જોઈ લે.
આ કાં ખોલ્યું?
હે
આ ખોલ્યું કાં?
એવું
હા
જોવા એમાં ડીઝલ આપના એટલે ભરી જાય છે.
શું જોવા ખોલ્યું? ક્યાં આમાં ડીઝલ ક્યાં દેખાય? આમાં ક્યાં ડીઝલ દેખાય?
એ ડાકર એ નહીં હોય
ક્યાં? એ તો છે પાવર સ્ટેરિંગ. હા ખોલ્યું શું કરવા? કિને પૂછીને ખોલ્યું?
એકલું.
હા ધ્યાનમાં જ છો તું જારે નહીં. હાલ મને ડીઝલ પુરાવા લાગે.
હાલો ભાઈ, છે ને પેલા હે ને ફ્યુલિંગ કરી લઈ, પછી હે ને દાંતે જોડાવી લીધી છે, એટલે દાંતે આંકી દઈ હું આપણે જે સવારમાં જ્યાં પાવડો આંક્યો ને ત્યાં, એટલે છે ને પડું પછી હાવ કમ્પ્લીટ થઈ જાય. 2-3 દી હુકાવા દે ને પછી હે ને રાપ મારી દઉં એટલે કમ્પ્લીટ હાવ.
એ કલર હું કર્યો?
કેને પૂછીને કર્યો?
એકલો.
તું ઘરનું અસપનું થતું જાવ. હાલ જ ઉપાડ, તું ઉપાડ.
હાલો, આમણું તું ઉપાડે. મારતી ઉપર.
આ કર બાર. કેટલું ખા?
બો.
ચિકન નથી ખાતો? હે, ચિકન નથી ખાતો?
એટલું ભારી છે રે.
ચિકન નહીં ખાતો? નિલેશ કાકા ની ભાઈ ફૂકણી હાલે હે અટાણે. તો ગાઈસ, થઈ ગયો અત્યારે બીજો દિવસ અને ફરી પાછો આપણે કાલનો જે અધૂરો વ્લોગ વિડીયો હતો એ ચાલુ કરી દીધો હે. તો આવી ગયો હું અત્યારે અમારા હે ને 4 વીઘાવાળા ખેતરમાં દાંતી આંકવા હાટું. એક ઉથલ વેરી છે અને પછી આ ચાલુ કરી છે અટાણે. અને ભાઈ હે ને અટાણે છે ને કેટલા ખબર 10 વાગ્યા છે, લગભગ એને 12 વાગ્યા સુધી એને દાંતી આંકવી જો હે. અને હમણાં હે ને તડકો બહુ પડે છે એટલે થોડુંક હે ને શું કે ગરમી વધારે થાય છે, તો એ બધું મૂકી સાઈડમાં. અને આ સાથેનો ભાઈ આપણો આજનો વ્લોગ વિડીયો પૂર્ણ કરી નાખી તો સારું રહે. મળીએ પછી નવા વ્લોગ વિડીયોમાં કાલે. ત્યાં સુધી ચેનલમાં નવા બધા સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો, ટાટા બાય.